કમોસમી માવઠાની અંદર પડેલા વરસાદમાં ભારતીય જનતા પાર્ટીના મિનિસ્ટરો ખેતરોની મુલાકાત લીધી, ખૂબ જ સારી બાબત છે. આ પહેલા પણ આ રીતના અતિવૃષ્ટિમાં મુલાકાતો લીધી હતી. સહાય નામે કેટલું આપવામાં આવ્યું? મારા વિસ્તારના ઘણા ગામડાના નામ લઈ શકું, ઘોબા, પીપળી, હિપાવડલી આ વિસ્તારમાં અતિવૃષ્ટિ થઈ હતી, મેકડા, ફીફાદમાં, ત્યારે પણ આ રીતના ગયા હતા. હજુ સહાય મળી નથી. સહાય નથી જોતી, હક જોતો છે. સીધા જ દેવા માફ કરો. ભૂતકાળમાં 25,000 કરોડના વીમાના પડીકાઓ ખાઈ ગયા છો. આરસી ફળદુ કૃષિમંત્રી હતા, હું ધારાસભ્ય હતો. વિધાનસભાના ફ્લોર ઉપર પણ તમે સ્વીકારેલું છે કે પ્રાઇવેટ કંપનીઓના પ્રીમિયમ જે ભરાણા છે, સરકારના પ્રીમિયમ સાથે કંપનીઓ ભાગી ગઈ છે. ત્યારે કંપનીઓ મોટી મોટીના 3-3 લાખ કરોડના દેવા માફ થાય છે. ખેડૂતના દેવા માફ કરવામાં ક્યાં પેટમાં દુખે છે? કોઈ સહાયના પડીકાની વાત નહીં કરતા અને સીધા જ ખેડૂતના દેવા માફ થાય.